તો હવે ભાઈ અમે જઈએ છીએ મહુવા. હાલો ભાઈ, ઠાકર ધણી આપણા ભાઈબંધની હોટલ છે હો. મહેશભાઈની આ હોટલ ભાઈ અમારી સ્પેશિયલ છે ભાઈ. આ Mahuva છે હો, Mahuva City. તંત્રની બેદરકારી, આમાં અમારે ગાડી ક્યાં હાલવી લઈને જવું, જોવો તો. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે નવા દિવસે અને નવા વ્લોગમાં મળીએ છીએ. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો અને આપણો વ્લોગ ચાલુ થાય છે અત્યારે અઢી વાગ્યા છે. તો થોડુંક કામ હતું ને બહાર ગયો હતો, તો મેં કીધું હાલો હવે ચાલુ કરીએ. જો ભાઈ, આસમાનમાં એકદમ વાદળા, કાંઈ ઘટે નહીં, ચારે બાજુ જુઓ. હવે જોઈશી શું થાય છે. બાકી વરસાદ તો ચાલુ થઈ ગયો છે, ક્યાં જાવ અને શું કરું એ પછી ક્યાંક બતાવું. હાલો તમને. બાકી અત્યારે મોસમ થઈ ગયું છે મસ્ત, કાંઈ ઘટે નહીં. અને તમે બધા ફોલો કરો તો મજા આવે. કાંઈ વ્યૂઝ બહુ નથી આવતા હજી તો. આપણે વચ્ચે સ્ટાર્ટ કર્યું હતું, પાછું મૂકી દીધું, પાછું સ્ટાર્ટ કર્યું અને પાછું ત્રીજી વાર સ્ટાર્ટ કર્યું છે. હવે જોવો શું થાય છે. અત્યારે ધાબા ઉપર સૌ ભાઈ મારા, અને ધીમે ધીમે છાંટા આવે છે. અંધારું મળ્યું છે થવા. જુઓ, કાલની જેમ ટાઈમ થઈ ગયો છે આજે. કાલ આ બજારોમાં તમે જોયું છે ભાઈ, વરસાદ આવતો હતો અને અત્યારે પાછા ધીમે ધીમે છાંટા ચાલુ થયા છે. અત્યારે તો શું છે કે અઢી વાગ્યા તો કોઈ હોય નહીં, બધા બહાર આવશે બધા પાંચ છ વાગે. અત્યારે કોઈક રડ્યું ખડ્યું હોય મારી જેવું આટા મારતા હોય. અમે તો શું છે ભાઈ, અમે તો ગમે ત્યારે રખડતા હોય આમાં. ને બીજું એવું છે કે થોડુંક બહાર જવું છે, તો હવે જોઈ વરસાદ ન આવે તો સારું. તો ભાઈ વરસાદ વરસી ગયો, ફૂકા કાઢી નાખ્યા ને હવે ફોન કાઢ્યો આપણે બારો. જુઓ, હવે મહુવા જવાનું કાંઈ બહુ નક્કી નહીં, ફિફ્ટી ફિફ્ટી, કેમ કે વરસાદ વરી ગયો છે બહુ. હવે શું થાય ખબર નહીં. બાકી બધા થોડા કામ છે, તો આ માણસો ઊભા છે અને હું તો ભાઈ અહીંયા ઊભો હોય, મને તો અહીંયા મજા આવે ને, આમાં કાંઈ ઘટે ને. એ પણ ટેસ્ટી મોજા. વાડીએ જવું વયો ગયો, વાડીએ જવાનું કેન્સલ હવે, અને કા મહુવા જવાનું કેન્સલ. હાલો હવે શું થાય છે કાંઈ નક્કી નહીં. વરસાદે તો મને લાગે બધું પ્લાન જેટલો છે બધો ચોપટ કરી નાખ્યો છે. હવે જોયું છે આજના વ્લોગમાં હું હું ઉતારે એ જ નથી ખબર મને. તો હવે જોઈ. બાકી જો ભાઈ વરસાદ હજી ચાલુ જ છે. હવે ભાઈ અમે જઈએ છીએ મહુવા, તમને જેમ કીધું હતું એમ. બાકી અહીંયા ડાયવર્ઝનના કામ બહુ ચાલુ છે. અહીંયા ઓલો હાઈવે બનવાની વાત છે, ક્યારે બને કોને ખબર હવે. તો તો આ ડાયવર્ઝન ને આમાં બધે વરસાદ બહુ હતો તો પછી આ કાચને હું થોડુંક ખરાબ થઈ ગયું, બંધ થયો તો અમે ચાલુ કર્યું. આ ભાઈ મારો ખાસ ભાઈબંધ અમીન ગાહા, તમે તો ખબર જ હશે, મારો ઇન્સ્ટાગ્રામ જોતા છે એને બધાને ખબર છે. એમાં મેં લખ્યું હતું કે મને ગાડી શીખવાડી હતી ભાઈ, અને એમાં વ્યૂઝ એ સારા આવ્યા હતા. એમાં કોકની તો કોમેન્ટ આવી હતી કે ભાઈ એ ભાઈને કહેવો હોય કે અમને શીખવાડે, તમારે ગમે એને શીખવી હોય એની ટાઈમ એની વેર હે આવી જવાનું. બોલી નાખ ભાઈ, થોડુંક તાણીને બોલ, પબ્લિકને થોડુંક ફાસ્ટ સુનવાની ટેવ પડી ગઈ.
કાંઈ વાંધો નહીં, એમાં એમાં થોડી ના પડાય કોઈ.
તમારે આવી જ જવાનું, પૂછવાનું જ નહીં ભાઈ, એ ફ્રી જ હોય એટલે ઘેરમાં જ હોય, ફ્રી હોય એટલે ગાડીમાં હોય, બાકી આમ ફ્રી ન હોય.
હા, ગેરમાં હોય.
તો હાલો અમે બે જઈએ છીએ અત્યારે દવાખાને.
Entombed in my mind, can't seem to break away. Lost in time, thinking about better days. Do you ever get used to the pain? 'Cause I don't know if I can do this again. Now you got me wondering why, why you let me die alone inside. I, I died for you. I cried for you.
તો હવે ભાઈ ભાદરા પહોંચી જશે. હમણાં તો ઘણા ટાઈમથી હું અહીંયા આવતો નથી, કેમ કે અમારે અત્યારે સિઝન નથી કાંઈ ડુંગળીની. બાકી તો અત્યારે અમારી ગાડી આમાં પડી હોય. આગળ અમે જ્યાં હોલ્ટ કરી છીએ, હોટલ આવશે ઠાકર ધણી. અમારી ગાડી આવે એટલે કોને ખબર ત્યાં સીધી ઊભી જ રહી જાય. હવે અમે કાંઈ એને કે નહીં તોય ત્યાં ઊભી રહી જાય. એ અમારી ગાડી ડુંગળીની ગાડી જ્યાં ઓટોમેટિક ઊભી જ રહી જાય.
ટાઈમિંગ નું સ્ટેન્ડ.
હા, તમે આમ આમ સકડું ઘૂમડો ને તો એ ન્યા ઓલો કેમ ઓલો ઢાંઠા આડું ખેન ન્યા જાય, એમ આડું ખેને અમારી ગાડી ન્યા વહી જાય. આ ગાડી તો કાંઈ લગભગ નહીં જાય,
આઈટમ બતાવવાનું
મારામાંથી કરીએ આગળ કોને કરવો. તો હવે ભાઈ આગળ હોટલ આવે, તમને હોટલ બતાવું, પછી અમારે કરવો છે ફોન. તો હાલો આગળ હોટલ આ બસ ચોકડી તમે હમ રજવાડી ઢાબા, જો આ રજવાડી ઢાબા છે અહીંયા, એ જ આવડો છે.
સિટીમાં છે.
હા, મને ઓલા ગભરુની જેમ બોલતા આવડી ગયું. હાલો ભાઈ ઠાકર ધણી આપણા ભાઈબંધની હોટલ છે, મહેશભાઈની. આ હોટલ ભાઈ અમારી સ્પેશિયલ છે. અમારી ગાડી તો અહીંયા પડી હોય. દાદા રે દાદા રે,
એમાં આવે ગાડી લઈને જતા હોય ને,
આમ પગ રાખીને બેઠા
પગ રાખીને બેઠા ને પાસે જવા છે ને તમે થોડી એટલે રાઈટ થાય.
એટલે રાડ રાડ થાય. અમે એકવાર એમ કર્યું હતું વડા અહીંયા ગોળકા. ઓહો ભાઈ રસ્તો બહુ ખરાબ થઈ ગયો. જોવો ભાઈ આ રસ્તાનો હાલ. ટોલ પૂરા લેવા છે ભાઈ બધા ભાઈ, અહીંયા ટોલ નથી, બાકી કાંઈ કરવું જ નથી ભાઈ એ કોઈને ભાઈ. આમ થોડું હાલ છે કાંઈ. ઓલી ગાડી આવે તું કેતો એ રસ્તો હાવ બેકાર થઈ ગયો, એટલા ખાડા પડી ગયા છે ને આમ જો બતાવતા હોય તો તમને એમ લાગે કે અમે હિમાલયમાં ગયા હોય ને મનાલી બાજુ, એવું લાગે છે. એટલા ખાડા પડી ગયા અહીંયા.
જમ્પિંગ જપાક છીન ટપાક ટમટમ. હે, અહીંયા હાલો ને તમને ઓલું લાગે છીન ટપાક ટમટમ, એની જેવો રસ્તો થઈ ગયો. હા, ભાઈબંધની ગાડી હતી ભાઈ. હે, અમારે એસટીમાં જવું છે પણ અમારો કઈ મેળ આવતો નથી. હવે લાયસન્સ સેટ પૂરું થઈ જાય, ભરતી આવે, ટ્રાય મારી આવું હોય તો આવે, એને શેરડી હોય તો આવું. અમારે નથી ભાઈ એની જેમ. એટલે ભાઈ આવું નવું છે ભાઈ, મોજ કરીએ. હા, જો જાય છે મહુવા. હવે થોડા કાકા રહ્યા છે ભાઈ. આ મહુવા છે હો, Mahuva City. તંત્રની બેદરકારી. આમાં અમારે ગાડી ક્યાં હાલવી લઈને જવું, જુઓ તો આમાં કાંઈ રસ્તો દેખાતો નથી ભાઈ. Mahuva City પાણી ભર્યા, જુઓ આમાં ક્યાં રોદો છે આમ જુઓ તો આમાં કાંઈ ખબર પડે? જુઓ તમે આ મહુવા ભાઈ, આમાં ક્યાં જાય? આવી નાની પબ્લિકને ક્યાં જવાનું? જુઓ ભાઈ, હેરાન થાય ભાઈ આમાં તો. આ મહુવાની અંદર આવું છે રસ્તા ભાઈ, જોઈ વિચારીને આવજો હમણાં મહુવા ચોમાસામાં. તો હવે ભાઈ આવી ગયા છીએ મહુવાની આપણે નેહવર ચોકડીએ મહુવા પહોંચવામાં. આ જો Mahuva City તરફ. તો હવે ઉપરથી આમ તમે વૈયા જાઓ તો વડલી બાજુ, અને આમ તમે જાઓ એટલે સીધું આ રસ્તો રાજુલા જાય ઉપરથી. અને આ છે ને મહુવાની અંદર ગામમાં. ઓહો હો હો, વાહ ભાઈ વાહ વાહ, તંત્ર મહુવા તંત્ર હો ભાઈ. જોવો મહુવા નગરપાલિકા. વાહ વાહ ભાઈ વાહ, બહુ વરસાદ પડી ગયો અહીંયા. બબલા જાય છે ઉપર, સ્કૂલ બસો કરનાળાની અંદરથી એક અહીંયા ગાડી પડી છે આ બધું મોટો.
For you, I cried for you, I tried for you. Tell me why you left me bleeding. Tell me why you left me bleeding. Die for you, I cried for you.
હજી કાંઈ ડૉક્ટર સાહેબ આવ્યા નથી. ડૉક્ટર સાહેબની વાતે તો ક્યારના છે, છ વાગી ગયા, છ ની માથે દસ મિનિટ થઈ ગઈ. છ વાગ્યાનું કીધું હતું અને હજી કાંઈ આવ્યા નથી. દવાખાને છીએ અમે, ફોર વ્હીલર પડી છે અહીંયા બધી. કુબેરબાગ આ બધો દવાખાનાનો વિભાગ જ છે. અને આ શું છે કોમેન્ટમાં કહેજો ભાઈ, જેને ખબર હોય એને. બાકી તો હજી એની રાહ જોઈ છે. અને અમીનની આમ બેઠા એના ભાઈબંધ આવ્યો અને મજા આવે હોવાની કરી છે ભાઈ રખડતા હતા. બાકી હાલો હવે જે પણ થાય આગળ અપડેટ આપ. તો હવે ભાઈ દવા લેવાઈ ગઈ છે ને હવે તોય થોડુંક મોડું થઈ ગયું હતું અમારે. હવે આ મહુવાની માર્કેટ છે, ક્યાં છે આપણે? ગાંધીબાગ, કુબેરબાગ.
કુબેર બાગ, કુબેર બાગ.
હવે અમે કુબેરબાગ પહોંચ્યા છીએ ભાઈ અને અમે જઈએ છીએ ઘર તરફ. અમીનભાઈ હાટુ દવા લેવા હતા, દવા લેવા આવ્યા હતા અમે. બાકી ટ્રાફિક અત્યારે કાંઈ ઘટે નહીં હો.
અને આમે ભાઈ અત્યારે હું છે ખાંડનો ટાઈમ છે એટલે મારે.
બકાલું લેવા આવે, રાતનું વાળું જમવાનું બનાવવાનું હોય બધાને, બકાલા લેવા આવવું પડે.
હા હા બોલો બોલો. હા, એ તો પૌણી ગયેલા હોય.
એકચ્યુઅલી
હા.
તાજે તાજું બકાલું અત્યારમાં સસ્તું મળે.
હા હા
જો આ ટમેટા પંદરના અઢીસો, પંદરના પાંચસો એમ બોલે.
એમ ન હોય મને કે. હાલો લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો, પંદર ના પાંચસો, પંદર ના પાંચસો, પંદર ના પાંચસો. હાલો જલ્દી, તાજા તાજા, પાકા પાકા, પંદર ના પાંચસો.
પંદરના પાંચસો, પંદરના.
ભીંડો ભીંડો ભીંડો. હાલો એમ બોલવાનો ભલા મને આમાં આમ
ડ્રાઇવિંગ મૂકીને બકાલું કોકને ચાલુ કરવું જોઈએ.
આપણે તો એક્સપર્ટ થઈ ને બધી વસ્તુના, એમાં થોડું કાંઈ ઘટે. હા, તો અમીનભાઈ બોલી નાખો બે શબ્દ ને પછી આપણે
અત્યારે તો આ બધું શું છે, ટ્રાફિકનું માયા છે.
તો હાલો હવે હજી અમે વ્લોગ અમારે પૂરો કરવો હતો પણ હવે પૂરો કરતા નથી, આગળ ક્યાંક કરશું. તો ભાઈ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ, thank you. હા ભાઈ, અમને બપોરના પકડ્યા હતા ભાઈ, હવે અમે એની પાછી પરાણે ભાઈ મુકાવીને ભાગવી છે.
શું લાગે?
આજે ભાઈ રિયાઝભાઈ
ફોન આવ્યો તો મેં કીધું એમને ફોન કર્યો, આને મોકલો. પછી મેં તો એમ નથી મોકલો, રિયાઝ ઘરે છે. મેં કીધું ફોન કર્યો. અમે આવ્યા હતા બતાવવા.
બોલો.
એ સાચીમાં કોઈ વિચાર કરતો છે.
હા, બતાવી દીધો. હા.
કાંઈ નહીં, કાર્ડિયોગ્રામ કાઢે તેમાં ઓલા લીટા લીટા આવ્યા અમને એમાં.
કોની બધા? કોની બધા?
તો હાલો ભાઈ, હવે વાતો ચાલુ રહે અને જો તમને આપણી ચેનલ ઉપર વ્લોગ જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવા દિવસે નવા વ્લોગમાં. આવજો.